ખેડબ્રહ્મા બ્રોડગેજ લાઈન પર સીઆરએસ નિરીક્ષણ ટીમ ખેડબ્રહ્મા પહોંચી. સ્થાનિક લોકોએ ખેડબ્રહ્માથી મુંબઈ પુના માટેની નવી ટ્રેન શરૂ કરવા રજૂઆત કરી. હિંમતનગરથી ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે પર ગેજ કન્વર્ઝનનું કામ પંચાવન કિલોમીટરનું પૂર્ણ થયું છે ત્યારે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સીઆરએસ પશ્ચિમ રેલવે સર્કલની ટીમ ઈડર વડાલીથી ખેડબ્રહ્મા સ્ટેશને આવતા ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારોને પ્રજાજનોએ આવી સ્વાગત કરેલ હતું. આ નિરીક્ષણ ટીમમાં કમિશનર ઓફ રેલવે નવી દિલ્હીથી શ્રી ઈ શ્રીનિવાસ અને મંડલવેલ પ્રબંધક વેદપ્રકાશ અને સીઓ બોમ્બેથી પ્રદીપ ગુપ્તા અને સિનિયર ડિવિઝનલ મેનેજર જીનિયા ગ્રુપ અને સીપીએમ એસઆર પ્રસાદ અને ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર જયેશ મકવાણા અને ડેપ્યુટી ચીફ એન્જિનિયર પ્રશાંત સિંહ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર શૈલેષભાઈ ચૌહાણ સાહેબ સાથે અધિકારીઓની મોટી ટીમમાં સ્ટેશને આવતા ઉપસ્થિત મેદનીએ સ્વાગત કર્યું હતું. આધુનિક લાઇનથી મુસાફરોનું પ્રવાસમાં સમય બચશે, સાથે ઝડપથી કૃષિ માલવહન પરિવહન ઝડપી થશે. આ પ્રસંગે ખેડબ્રહ્માથી મુંબઈ પુના માટે નવીન ટ્રેન શરૂ કરવા માટે વિવિધ સમાજો અને સંગઠન દ્વારા માંગણી કરાઈ હતી. આ પ્રસંગે ડીઆરયુસીસી મેમ્બર મોહનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, વેપારી એસોસિએશન પ્રમુખ ગગાભાઈ સિંઘી અને કરિયાણા એસોસિએશન તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ કે પટેલ અને કિસાન સંઘ પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકા પટેલ તેમજ ભારત વિકાસ પરિષદ ને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓમાં મણિભાઈ અને ચાર તાલુકા મંત્રી દિનેશભાઈ પૂજાભાઈ પટેલ અને રવજીભાઈ તથા ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ જનકભાઈ જોશી સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને બહેનો ઉપસ્થિત રહેલ હતા. ખેડબ્રહ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી ઉર્ફે જનકભાઈ, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.